બાકી હોટલમાં બેહી 32 ને 36 જાતનો ભોજન કર્યો હોય ને હુકા રોટલાની ખબર ના હોય માં. માં કહેશે કે જીને એક વેળાએ ભૂસ્યો રહ્યા હોય, એક વેળાએ છોકરોને ખવડાયો, હુકો રોટલો નો મરચું ખાઈને દાડા કાઢ્યા હોય ને દુઃખની ખબર પડે માં. બાકી એસી વાળી ગાડી લઈને ફર્યા હોય ને તાપના ગરમીની ખબર ના હોય, દોણા ચમનું પાક. નેનો નેનો છોકરો મેલી, નેનો નેનો છોકરો મેલી મા અને બાપે મજૂરી કરી હોય, છોકરો મોટો કર્યો હોય, તે દાડો છોકરો હોમો થાય એટલે મા બાપ ને હૈયે હૈયે હરખ નહીં, હરખે રુદન થાય ને રોવું ચેવું લ્યા, ચેવું લ્યા. ગોડા ગોડા, અમે તાપના તડકો વેઠ્યો હોય, ગરમીના ચોમાસામાં તમને ઘેર રકે હું ગાડી અમે તમારા માટે અમે ખેતરમાં કોમ કરી, આજ તમને અમે મોટા કરેલા, તમે હોમા પડ્યા હોય, હોમા પડ્યા હોય. ગરીબ કહેશે આ લુગડું અમે હારું પહેર્યું નહીં અને તમારા શોખ પૂરા કર્યા હોય, તમે બોલ્યા હોય તે પેલા અમે તમને માગ્યું આલ્યું હોય, તે દાડો તમે અમારા હોમે પડ્યા હોય, હોમે પડ્યા હોય. કોઈ દાડ કોઈ દાડ પૂછી જોજો, જીનો માં નહીં ને બાપ નહીં એને ખબર પડે કે મા બાપ શું કહેવાય લ્યા, શું કહેવાય લ્યા. અરુણભાઈ હોભળો કે માં તો માં કહેવાય, બીજા તો વગડાના વાલ્યા. માં હોય તો માના બર, બાકી માસી ના બરલ્યા, ના બરલ્યા. મારો મારો એ મારો ને પારકો એ પારકો કહેવાય લ્યા, લ્યા. અરુણભાઈ, કોઈ દાડો માના રોવડાવાય નહીં, માં મન્નત બાપ જન્નત કહેવાય ઓ ભાઈ, કહેવાય ઓ ભાઈ. કહેશે કે જન્મ લેવા માટે તો માની જરૂર પડતી હોય, પડતી હોય. બાકી બાકી કહેશે કે અડધી રાતે તમને કે મા બાપે મહેનત કરી, મજૂરી કરી કરીને કે પોરિયા મોંમાં ઘાલ્યા હોય, તમે હોમાં પડો એટલે મા બાપ ખૂણા બેહી ચેવું જેણું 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 રોવા આવો, હુડો પડો તે દાડો લમણ ઝાટકો વાગ. તમારા શોખ પૂરા કરવા માટે ઉશીના પાસીના વેજે લાઈન તમને શોખ પૂરા કર્યા, તમે માના બાપના હોમા થો એટલે ખૂણો બેહીને હુડો માય નહીં લ્યા, હુડો માય નહીં લ્યા. રુદિયું રોવ તો માનું રોવ, હુડો ટપ ટપ કોકના પગમાં બાપે પાઘડી મેલી, કે છે કે લાવો મારા છોકરા માટે ઉશીના રૂપિયા આલો, તે દાડો કોકના પાગમાં પગડી મેલી હોય વયા, મેલી હોય વયા. અને તમે હોમા પડો હોમાં પડો એટલે કે મા બાપ ખૂણ બેહી જેણો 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 મોહુડો પાડ માં કેસે જીને ભર બપોરે ખાતરની કોથરીઓ ઊંચી કરી હોય ને ખબર પડે ચમના દોણા પાકલ્યા પાકલ્યા.